આપણે આ વિડીયોમાં ટ્રાઇગ્લિસરાઇડ ટ્રાઇગ્લિસરાઇડની આણ્વીય રચનાનો અભ્યાસ કરીશું, જેને આપણે રોજિંદા જીવનમાં ચરબી એટલે કે ફેટ તરીકે ઓળખીએ છીએ, જે આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. જ્યારે ચરબી પ્રવાહી અવસ્થામાં હોય ત્યારે આપણે તેને તેલ એટલે કે ઓઇલ તરીકે ઓળખીએ છીએ. જો તમે કદાચ ડોક્ટરને ત્યાં જાઓ તો આ શબ્દ ટ્રાઇગ્લિસરાઇડ સાંભળ્યો હશે, પરંતુ હું તમને આ નામનું વિભાજન કરીને બતાવું. Tri acyl tri acyl glycerol glycerol. પરંતુ સામાન્ય રીતે ટ્રાઇગ્લિસરાઇડનો અર્થ ચરબી થાય છે. જ્યારે તમે કોલેસ્ટ્રોલ ચેક કરાવવા જાઓ ત્યારે તેઓ સામાન્ય રીતે ટ્રાઇગ્લિસરાઇડનો રિપોર્ટ કાઢે છે, જે તમારા રુધિરમાં ચરબીની સાંદ્રતા કેટલી છે તેનું માપન છે. પરંતુ હવે આ ટ્રાઇગ્લિસરાઇડ શું છે તેના વિશે વિચારીએ. મારી પાસે ટ્રાઇગ્લિસરાઇડના ઘટક અણુઓ છે. અહીં આ જે ડાબી બાજુનો અણુ છે તે ગ્લિસરોલ છે. અહીં આ અણુ ગ્લિસરોલ છે. તમે અહીં ત્રણ કાર્બન જોઈ શકો, જે એક શૃંખલા બનાવે છે અને દરેક કાર્બન હાઇડ્રોક્સિલ સમૂહ એટલે કે ઓએચ સમૂહ સાથે જોડાયેલું છે. જો તમે કોઈ પણ એક ઓએચ સમૂહને જોડો તો તે આલ્કોહોલ બનશે. માટે અહીં આ ચોક્કસ રીતે આલ્કોહોલ છે, આ ટ્રાયોલ છે. આપણી પાસે ત્રણ હાઇડ્રોક્સિલ સમૂહ છે. અહીં આ શુગર આલ્કોહોલ છે. આપણે તેને શુગર આલ્કોહોલ કહીએ છીએ. આપણે જોઈ શકીએ છીએ કે તે આલ્કોહોલ શા માટે છે. તે હાઇડ્રોક્સિલ સમૂહ ધરાવે છે અને તે સ્વાદે મીઠા હોય છે. જો તમે ગ્લિસરોલના દ્રાવણને પીઓ તો તે તમને ગળ્યું લાગશે. તમે કદાચ ખૂબ જ પ્રખ્યાત ગીત ગ્લિસરીન સાંભળ્યું હશે. તો અહીં ગ્લિસરીન ગ્લિસરીન એ ગ્લિસરોલ દર્શાવે છે. તો અહીં આ ગ્લિસરોલ છે. હવે જ્યારે આ ગ્લિસરોલ ત્રણ ફેટી એસિડના અણુઓ સાથે પ્રક્રિયા કરે ત્યારે આપણને ટ્રાઇગ્લિસરાઇડ મળે છે. તો અહીં આ જમણી બાજુએ જે અણુઓ આવેલા છે તે દરેક અણુનું નામ ફેટી એસિડ છે. આપણે તેમને ફેટી એસિડ તરીકે ઓળખીએ છીએ. અહીં આ એક ફેટી એસિડનો અણુ, આ બીજો ફેટી એસિડ અને આ ત્રીજો ફેટી એસિડ. આપણે તેને ફેટી એસિડ શા માટે કહીએ છીએ? તમે અહીં કાર્બનની ખૂબ જ લાંબી સાંકળ જોઈ શકો. મેં તેની વચ્ચે આ ડોટ કર્યું છે કારણ કે તેની પાસે જુદી જુદી સંખ્યામાં કાર્બન આવેલા હોય છે. મારા સંશોધન અનુસાર તેની પાસે વધારેમાં વધારે વીસ કાર્બન હોઈ શકે. મોટાભાગના જૈવિક તંત્રમાં તમારી પાસે કાર્બનની બેકી સંખ્યા હોય છે અને મોટાભાગના પ્રાણીઓમાં સોળથી વીસ કાર્બન હોય છે. જો આપણે બેકી સંખ્યા વિશે વાત કરી રહ્યા હોઈએ તો અહીં આ દરેક ફેટી એસિડમાં સોળ, અઢાર અથવા વીસ કાર્બન હોઈ શકે. મેં અહીં જેટલા પણ દોર્યા છે તે બધા જ પાસે એક બંધ છે અને તેની સાથે શક્ય તેટલા વધારે હાઇડ્રોજન બંધ વડે જોડાયેલા છે. તમારી પાસે અહીં દ્વિબંધ પણ હોઈ શકે, પરંતુ આપણે તેના વિશે બીજા વિડીયોમાં વધારે વાત કરીશું, જે સંતૃપ્ત અને અસંતૃપ્ત ચરબીનો વિડીયો છે.
તો અહીં તમારી પાસે કાર્બનની શૃંખલા છે. તે ભાગ હાઇડ્રોફોબિક હોય છે, પાણીમાં સારી રીતે ઓગળી શકતો નથી, તેથી જ લોકો તેને ફેટી કહે છે. હવે તમે આ ફેટી એસિડની ડાબી બાજુએ અહીં આ સમૂહ જોઈ શકો અને આ સમૂહ કાર્બોક્સિલ સમૂહ છે. અહીં આ સમૂહ કાર્બોક્સિલ સમૂહ છે અને તે એસિડિક હોય છે. તે ખૂબ જ સરળતાથી હાઇડ્રોજન પ્રોટોનનું દાન કરી શકે, કારણ કે જો આ હાઇડ્રોજન ઇલેક્ટ્રોનને લઈ લે તો આ ઓક્સિજન અને આ ઓક્સિજનની વચ્ચે ઋણ વીજભાર વિતરિત થાય છે, જેના કારણે તે હાઇડ્રોજન ગુમાવવાની વૃત્તિ વધારે ધરાવે છે અને તેથી જ તે એસિડિક છે. અહીં આ એસિડ શબ્દ ત્યાંથી આવે છે, તેથી જ આપણે તેને ફેટી એસિડ કહીએ છીએ. જ્યારે તમારી પાસે આ ત્રણ અણુઓ હોય ત્યારે તે ત્રણ અણુઓ એક સમાન જ હશે એવું જરૂરી નથી. આ અણુ પાસે અઢાર કાર્બન હોઈ શકે, આ અણુ પાસે સોળ કાર્બન હોઈ શકે અને આ અણુ પાસે વીસ કાર્બન હોઈ શકે, અથવા તેની પાસે કેટલાક દ્વિબંધ પણ હોઈ શકે. આમ આ બધા અણુઓ જુદા જુદા હોય છે. હવે આ બધા અણુઓ કઈ રીતે એકબીજા સાથે જોડાય છે તે જોઈએ. આપણે અહીં થોડો કાર્બનિક રસાયણ વિજ્ઞાનનો ઉપયોગ કરીશું અને આ નિર્જલીકરણ પ્રક્રિયાનું પુનરાવર્તન જ છે. અહીં આ હાઇડ્રોક્સિલ સમૂહમાંના દરેક ઓક્સિજન પાસે બે અબંધકારક યુગ્મ હોય છે. આપણે તેને દોરીએ કંઈક આ પ્રમાણે. ત્યારબાદ અહીં આ બીજા ઓક્સિજન પાસે આ પ્રમાણે અને આ ત્રીજા ઓક્સિજન પાસે આ પ્રમાણે. તમે અહીં એવું અનુમાન લગાવી શકો કે આ બધા એકબીજાની નજીકથી પસાર થતા હોય છે. અહીં આ જે કાર્બન છે તે આંશિક ધન વીજભાર ધરાવે છે. તેની પાસે બે ઓક્સિજન સાથે ત્રણ બંધ છે. ઓક્સિજનની વિદ્યુત ઋણતા ઘણી જ વધારે હોય છે. જો આ ઇલેક્ટ્રોન યોગ્ય દિશામાં ગતિ કરતા હોય તો આપણે આ ઇલેક્ટ્રોનનો ઉપયોગ કરીને આ કાર્બન સાથે બંધ બનાવી શકીએ, જે આંશિક ધન વીજભાર ધરાવે છે. અને જો તે પ્રમાણે થાય તો અહીં આ બંધ તૂટી જશે. અહીં આ ઓક્સિજન આ ઇલેક્ટ્રોન લઈ લે અથવા તે ઓક્સિજન નજીકમાંથી પસાર થતા કોઈ હાઇડ્રોજન પ્રોટોનને સ્વીકારે. અને અહીં આ જે ભાગ છે, અહીં આ જે ભાગ છે તે પાણીનો અણુ બનાવે. તો અહીં આ પ્રકારની પ્રક્રિયા ત્રણ વખત થશે. આ ઇલેક્ટ્રોનનો ઉપયોગ કરીને કાર્બન સાથે બંધ બનાવી શકાય, જેના કારણે ઓક્સિજન અહીં આ ઇલેક્ટ્રોન લઈ લે અને પછી કદાચ તેનો ઉપયોગ કરીને હાઇડ્રોજન પ્રોટોનને સ્વીકારે. તેવી જ રીતે અહીં આ કાર્બન સાથે બંધ બનાવવા થઈ શકે. ઓક્સિજન અહીં આ બે ઇલેક્ટ્રોન લઈ લે અને તે આ બે ઇલેક્ટ્રોનને હાઇડ્રોજન પ્રોટોન સાથે વહેંચે. માટે અહીં આ પાણીના અણુની રચના થશે. અહીં પણ આ પાણીના અણુની રચના થાય.
આમ અહીં આપણને પાણીના ત્રણ અણુઓ મળે છે. તેથી જ આપણે તેને નિર્જલીકરણ સંશ્લેષણ કહીશું. આપણે અહીં આ બંધ બનાવવા માટે પાણીના ત્રણ અણુઓને ગુમાવીએ છીએ. આ પ્રક્રિયા થઈ ગયા પછી તે કેવું દેખાશે? હું તેને થોડું નીચે સ્ક્રોલ કરીશ. અહીં આ જે લીલા રંગનો બંધ છે તે બંધ આ થશે. ત્યારબાદ અહીં આ જે બીજો લીલા રંગનો બંધ છે તે અહીં આવશે આ પ્રમાણે, અને પછી આ જે ત્રીજો લીલા રંગનો બંધ છે તે અહીં આવે આ પ્રમાણે. હવે મેં તેને જે પ્રમાણે દોર્યું છે તે પ્રમાણે અહીંના દરેક ઓક્સિજન આ હાઇડ્રોજનને જવા દેતા નથી. ખરેખર તો પ્રક્રિયા થયા પહેલા કે પછી કે કોઈ પણ સમયે તે થશે જ, પરંતુ આપણે અહીં આ દરેક ઓક્સિજનની સાથે હાઇડ્રોજનને દર્શાવી શકીએ. તો આપણે અહીં હાઇડ્રોજન દોરી શકીએ, જે કંઈક આ પ્રમાણે આવશે આ રીતે. અને અહીં આનો વિદ્યુતભાર ધન હોય છે, તેનો વિદ્યુતભાર ધન હોય છે. તેથી ત્યાર પછીનો અણુ કંઈક આ રીતે દેખાશે. તે હવે કંઈક આ પ્રમાણે દેખાય. યાદ રાખો કે આપણે અહીં પાણીના ત્રણ અણુઓ બનાવીએ છીએ, તેથી અહીં આ એક અણુ થાય, ત્યારબાદ બીજો અણુ કંઈક આ પ્રમાણે થશે અને ત્રીજો અણુ કંઈક આ પ્રમાણે થાય. જો તમે પાણીના અણુઓને અવગણો તો અહીં આ જે અણુ મળે છે તે ટ્રાઇગ્લિસરાઇડ છે. હું તેનું નામ આ પ્રમાણે લખીશ, ટ્રાઇએસાઇલ ગ્લિસરોલ, ટ્રાઇએસાઇલ ટ્રાઇએસાઇલ ગ્લિસરોલ. આપણે જાણીએ છીએ કે અહીં આ ગ્લિસરોલ શબ્દ ક્યાંથી આવે છે. તે ગ્લિસરીન પરથી આવે છે. તમે અહીં આધારસ્તંભ તરીકે ગ્લિસરીન અથવા ગ્લિસરોલને જોઈ શકો. હવે આ એસાઇલનો અર્થ શું થાય? તે ક્રિયાશીલ સમૂહ છે, જ્યાં કાર્બોનિલ સમૂહનો કાર્બન કાર્બનિક કાર્બનિક શૃંખલા સાથે જોડાઈ શકે, જેને હું આર કહીશ, અને ત્યારબાદ તે અહીં આ બાજુ બીજા કોઈક સાથે જોડાય. તો આપણી પાસે અહીં ત્રણ એસાઇલ સમૂહ છે. તો અહીં આ જે સમૂહ છે તે એસાઇલ સમૂહ છે. તેવી જ રીતે બીજો એસાઇલ સમૂહ આ થશે અને ત્રીજો એસાઇલ સમૂહ આ થાય, અને તે દરેક એસાઇલ સમૂહ ઓક્સિજન સાથે બંધ બનાવે છે, જે આપણને બીજો એક ક્રિયાશીલ સમૂહ આપે છે. જો તમારી પાસે કાર્બોનિલ હોય, આ કાર્બોનિલ સમૂહના કાર્બન સાથે એક શૃંખલા જોડાયેલી હોય અને તેની બીજી બાજુ ઓક્સિજન જોડાયેલો હોય. હવે આ ઓક્સિજનની એક બાજુ ફરીથી કાર્બનિક શૃંખલા જોડાયેલી હોય, તો અહીં આ જે ક્રિયાશીલ સમૂહ છે, આ ક્રિયાશીલ સમૂહ તેને આપણે એસ્ટર કહીશું.
માટે તમે અહીં ત્રણ એસ્ટર જોઈ શકો. અહીં આ એક એસ્ટર થશે, ત્યારબાદ અહીં આ બીજું એસ્ટર થાય અને ત્યારબાદ અહીં આ ત્રીજું એસ્ટર થશે. તો આપણે અહીં ફક્ત ટ્રાઇગ્લિસરાઇડ કે ચરબી વિશે જ નથી શીખ્યા, આપણે અહીં જુદા જુદા ક્રિયાશીલ સમૂહ સાથેનો મહાવરો પણ કર્યો. અહીં આ ટ્રાઇગ્લિસરાઇડ શબ્દ ક્યાંથી આવે છે તે હવે તમને સમજાઈ ગયું હશે. આપણી પાસે આધારસ્તંભ તરીકે ગ્લિસરોલ છે, ત્યારબાદ ત્રણ એસાઇલ સમૂહ છે જે ફેટી એસિડ સાથે જોડાય છે. તેથી લોકો જ્યારે ચરબી શબ્દનો ઉપયોગ કરે ત્યારે તેનો અર્થ આ પ્રમાણે થાય. અહીં મારી પાસે તેના ચિત્ર પણ છે. અહીં આ કોકોનટ ઓઇલ છે, તે તેના ગલનબિંદુની નીચે છે, માટે અત્યારે તે ઘન અવસ્થામાં છે. ત્યારબાદ અહીં આ કોઈક પ્રકારનું તેલ છે, તેણે તેના ગલનબિંદુને પસાર કરી લીધું છે અને માટે તે પ્રવાહી અવસ્થામાં છે. પરંતુ આ ઘણા બધા ટ્રાઇગ્લિસરાઇડમાંથી બને છે. જો તમે તેના અણુઓને જુઓ તો તે બધાનો સામાન્ય રીતે આ પ્રમાણેનો આકાર હશે, પરંતુ આ ફેટી એસિડ પાસે કાર્બનની જુદી જુદી સંખ્યા હોઈ શકે અને તેની પાસે દ્વિબંધની સંખ્યા પણ જુદી જુદી હોઈ શકે.